કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સમય બહુ કિંમતી છે. જ્યારે નિર્ણય લેવાનો હોય ત્યારે નિર્ણય લઈ જ લેવો જોઈએ. તેના માટે સમયની રાહ જોવાની જરૂર નથી. આ વાતને સુવિચાર તરીકે બ્રાયન ટ્રેસી મેડમે ખૂબ સરસ રીતે રજૂ કર્યો છે. તેમણે લખ્યું છે કે કોઈ પણ નિર્ણય લેવો તે કોઈ નિર્ણય ન લેવા કરતાં વધુ સારું છે. વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે અને ખૂબ જ સરળ પણ છે. આપણે જોયું હોય છે, અનુભવ્યું હોય છે અને આપણે કદાચ ઘણી વખત આપણે એમાંથી નીકળ્યા પણ હોઈએ છીએ કે આપણે ઘણી વખત કંઈક સારું અને સાચું કરવા માટે દિલથી તૈયાર હોઈએ છીએ, મનથી તૈયાર હોઈએ છીએ, પરંતુ આપણે સમયની રાહ જોઈને બેઠા હોઈએ છીએ. બસ આટલું થઈ જાય એટલે હું આ ચોક્કસ જ કરીશ, બસ આમ થઈ જાય એટલે હું આમ ચોક્કસ જ કરીશ. પરંતુ તે જે સમયની રાહ જોવાનો જે તબક્કો છે, એટલે કે સમયની રાહ જોવામાં જે સમય વ્યતીત થાય છે તે આપણા માટે સારું નથી. માટે જો આપણે સમજતા હોઈએ કે આપણે જે નિર્ણય લઈ લેવા જઈ રહ્યા છીએ તે સારો અને સાચો છે અને સારા અને સાચા રસ્તે આપણે કરવાનું છે, તો તે નિર્ણય આજે જ લેવો જોઈએ. તેના માટે ભવિષ્યની રાહ જોવાની જરૂર નથી, સમયને સારા થવાની રાહ જોવાની જરૂર નથી. બસ આજે નિર્ણય લેવાની જે શક્તિ છે, નિર્ણય લેવાની જે આવડત છે, તેને જો આપણા જીવનમાં ઉતારી દઈએ તો તે આને આપણે પ્રાવીણ્ય કહી શકીએ. આ જ રીતનું પ્રાવીણ્ય, આ રીતની પ્રોફિશિયન્સી જો આપણા જીવનમાં આવી જાય તો આપણે ના ફક્ત આપણું જીવન, પરંતુ આપણી સાથે જોડાયેલા અન્ય ઘણા બધા લોકોનું જીવન આપણે વધુ સારું કરી શકીએ છીએ અને આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે તેને આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક, સફળતાપૂર્વક પહોંચી શકીએ છીએ. બસ પ્રાવીણ્યનો આટલો ગુણ આપણા જીવનમાં ઉતારવાનો છે અને આગળ વધવાનું છે. Thank you.